સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં દારૂબંધીના ખુલ્લેઆમ ઉલ્લંઘનનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં દેશી દારૂનું વેચાણ થતું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જેના કારણે પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. વિડીયોમાં એક બુટલેગર મહિલા દારૂ વેચતી જોવા મળે છે. જ્યારે ગ્રાહક દ્વારા દારૂ ગરમ હોવાની ફરિયાદ કરવામાં આવે છે, ત્યારે મહિલા કહે છે કે દારૂ તાજો છે એટલે ગરમ લાગે છે. આ વિડીયોમાં બુટલેગર મહિલાનું નામ અને દારૂ વેચાણની તારીખ, સમયનો સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. આટલી સ્પષ્ટ વિગતો હોવા છતાં સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. લોકોમાં એવી ચર્ચા છે કે પોલીસ સ્ટેશનના વહીવટદારો બુટલેગરો પાસેથી હપ્તા ઉઘરાવી તેમને છાવરી રહ્યા છે. પોલીસની રહેમનજર હેઠળ બુટલેગરો બેફામ બન્યા હોવાનું મનાય છે. જિલ્લામાં એક તરફ જિલ્લા એસપી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ ચોટીલામાં સ્થાનિક પોલીસની નિષ્ક્રિયતાને કારણે દારૂબંધીના કાયદાનો ભંગ થઈ રહ્યો છે. લઘુભાઈ ધાંધલ સાથે મોહસિન માડકિયા, ચોટીલા.